એટલે એક્ટિવા, એટલે એક્ટિવા તો મારી છે. દારૂ? એ ભૂપત, ભૂપત, એ ભૂપત, અરે હું શું ભાવું?
હમ હમ કોણ લે? હમ
ઉભો થા. દારૂ ચમ પીધો તે?
હા,
દારૂ ચમ પીધો?
દારૂ તો મેં હું દારૂ નહીં પીતો. હમ
અને ઠેલો ચો પૈસાનો?
ચિયો છે?
પૈસાનો ઠેલો.
ચિયો ઠેલો?
અરે મેં પૈસાની ઉઘરાણી કરવા મેલ્યો તો ખબર છે ને?
હમ હા,
ઠેલો આલીન પૈસા લાયો તું?
છે.
પૈસા લાયો?
ચાલો.
એ પૈસા લાયો?
હા, ખબર નહીં કોઈ.
હા, લે ચેટલો દારૂ પીધો છે પણ તે પૈસા ચો મેલ્યા?
હું કઈ ખબર નહીં.
ખબર નહીં.
હમ
જોઈ જા પૈસા. એટલે કોઈ માણસ આયો તો તાર જોડે?
હમ
માણસ કોઈ આયો તો તારા જોડે?
હમ કોણ?
કોઈ માણસ તારા જોડે આયો તો બોલ, કોણ આય તું?
હમ કાકો કાકો.
કાકો ચી બાજુ જ્યા? એ ઉભો થા, હેટ હેટ ઘેર હેટ.
હમ લે.
પણ કેટલો દારૂ પીધો છે, હું ના નહીં પાડતો કે તારે દારૂ નહીં પીવાનો. લે
મેં જો પીધો.
બંધ થા કે વેટાડ્યો હમણાં. હવે શિખર જેટલા પૈસા ઉઘરાઈને લાયો તો. એટલે ડેકીમાં ઠેલો તો નહીં.
હમ
કદી તારા કોમો ઠેકણું ના હોય. લે
બોલો.
બંધા.
મારે તાન
હલો, હા દિલા, કીધું ભૂપત તારા એ ઉઘરાણી કરવા આવ્યો તો? આયો તો એમ? એટલે કેટલા પૈસા આલ્યા તે? પચાસ હજાર પૂરા આલ્યા તા? એટલે એમાં કેવું છે ખબર હે, આયરો દારૂ ફૂલ પી ગયો છે અને ઠેલો એના જોડે નહીં. એટલે એટલે ભાઈ એને ખબર ને કોઈ ખબર જ નહીં, બોલતો જ નહીં.
કોટા કોટા
હવે તું મારી વાત સાંભળ બરોબર. આ રોડની સાઈડમાં મેદાન રહ્યું ને આપણે, ઈ કણે એક્ટિવા પડી છે, તું લઈ જતો રહે. હું ભૂપતને ઘેર લઈ જાઉં.
કોટા લે હે કોટા.
ઠેલો ચો મેલ્યો? હા, ઠેલો ચો મેલ્યો?
કોટા.
હા, કાકો ચેવા હતા? હા, નોમ ખબર છે તને? શું નોમ હતું કાકાનું? નોમ બોલ. નોમ કીધું દેવાનું?
મને નહીં ખબર કોઈ કોટા હતા.
અલે પણ ચેવા લાગતા હતા ઈ તો કે મને, ઈવાનું નોમ કે ચી બાજુ જાય ઈ તો કે મને. હું ગોતું લે, પૈસા મફત નહીં આવતા. પચાસ હજાર હતા મોય.
હમ ઘરે કે લે.
લ્યો, હેડ તું ઘેર હેડ. બેસ. હજુ તું ઘેર હેડ ને દારૂ ઉતરવા દે, પછી તારી વાત લે.
વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, એ હોકા મુઠા બહાર નીકળ લે. એ બહાર નીકળ. અલ્યા ચેટલી ગળા ઘરમાં પહેરી રહ્યો તું લ્યા. એ મારા
એનો માં કાંગલી નહીં, માં કાંગલી નહીં.
એટલે માઈક આંગલી કઈને કીધું કેજો મને. વાપરે ફેર થાય છે, ઉંમર થઈ ગઈ છે હવે.
એટલે વાત એવી નહીં. તમે શું બોલ્યા કે કેટલી ઘડી લે તું ઘરમાં હંતાઈ રે, એટલે તમે એને સમજો છો શું લે? હે
આ ભૂમતા કા શું સમજુ છું એમ?
હે
જે દાડે મને ભેગો થઈ ગયો ને એ દાડે હીરો જ્યો.
હે સમજી લો કે આરો વાઘુજી જ છે. હા, સમજી લો.
એટલે મારી થાપ ખમી કે હોલ્યા તમે?
હે,
એ મારે એને થાપો આલવાની છે બે.
થાપો હાલવાની વાત નહીં, થાપો હાલવાની વાત નહીં. પહેલા તો મને એમ કહો કે આટલી ગરમી કરી કેમ તમે? હે,
એટલે તમારે શું છે લ્યા? જન્મો કે જોણે ને વરની ભાઈ હું. એ મારે વાઘુજી નું કામ છે, તમારું કામ નહીં. તમે તમારું કામ કરો ભાઈ.
એટલે વાપરી લ્યો, વાઘુજી મારો છે ને પાક્કો ભાઈબંધ છે, અને આ દડાવથી લે આને કોઈ બોલી ગયું નહીં. મારા કારણે ઉપરાડું લીધું જ છે.
એ
કોઈ ના બોલી કે વાઘુજીને તાકાત નહીં કોઈની.
એવું છે એમ?
હા,
તમે વાઘુજીના જીગરી ભાઈ બનશો,
જીગરી નહીં, જીગર જાન ભાઈબંધ છું એનો હું.
જીગર જાનશો એમ?
હા,
હા, તો હું વાઘુજીના ઘેર વાઘુજીના જે કામથી આવ્યો છું એનું કામ તમે કરી નાખશો.
શું?
આ બે હજાર રૂપિયા કાઢો, હું વાઘુજી જોડે બે હજાર રૂપિયા માંગુ છું.
ઓહો, અલ્યા વાઘુજીના ઓગણે છે ને દાડાના પાંચસો ઉઘરણી આવતા હશે. એ બધાને નંબર આલવા ફૂમતો જ બેઠો છે વાકણ. બાકી લે કોઈની તાકાત નહીં. વાઘુજી હોમું છે ને ઓય સૂચી કરીને જોઈ કે હા
ફૂમતા કાકા, એને પાંચસો સાઈડમાં અને હરી સાઈડમાં હોય.
હરી ને પાંચસો ને એક હરી ઉધી સાઈડમાં, સમજ્યા?
તમે લેવા ખાવા વગરનું મગજ નાખો ને મારું.
મગજની વાત નહીં, ઓયકણ બોઘા નહીં પાડવાના. રસ્તામાં જતા રહો. હટો. વાઘુજી વાઘુજી કરીને તમે તારા બોઘા કરો, બાકી ઓયકણ બોઘા નહીં પાડવાના.
એટલે હું તમારા ઘેર બોઘા નહીં પાડતો, વાઘુજીના ઘેર બોઘા પાડું છું. એ ઓકા મુઠા બને.
મારું ઘર છે હારું. અરે બગડી જાય બધું, બગડી જાય.
યા ફૂમતા કા.
મન તો તમે પટાઈ નાખશો, <laughs> મન તો કદાચ પટાઈ નાખશો, પણ પછી વાઘું આવશે એટલે તો દાહો તમે.
અરે આને ભાજી નાખ્યો હાવખે. અમે હવે કંટાળી ગયો છું.
એવું એમ
ઓવે અલ્યા જીવ બાળીને દવાખાનામાં બે હજાર રૂપિયા આલ્યા હતા, આજ બે મહિના થઈ ગયા તો મારા પૈસા મને આવતો નહીં લે.
કને કીધું તું જીવ બાળવાનું? કને કીધું તું? ઓય કને હવે કોઈ છે નહીં વધારાનો બખાડો કરવાનો નહીં. સુખ શાંતિ નીકળો તો હતો.
મારા બાએ મને જીવ બાળવાનું કીધું તું.
આ તો નીકળ્યો અત્યારે.
મારા બાએ મને સંસ્કાર હારા આલ્યા છે. શું કીધું તું ખબર છે?
હે
કે બેટા હરી, તારા વાગડા તારા ઘેર કોઈક મદદ માંગવા આવે ને તો એની મદદ અડધી રાતે કરજે. એટલે મેં એની મદદ કરી હતી. મને નથી ખબર કે ચડે આવા દાડા આવશે લ્યા.
થઈ ગઈ મદદ, થઈ ગઈ મદદ.
શું ફૂમતા કાકા, મારું મગજ ના સટકાવો લ્યા તમે હતા.
અત્યારે નીકળો હડો અત્યારે. હા,
એક તો કાર્ટૂન ચોથી ભેગું થઈ જશે લે આ ખાવા વગરનું.
એટલે તમે કાઢ્યું લે.
લે કાર્ટૂન ને સટાણી.
એટલે હરી અમે થોડા ઠંડા મગજથી વાત કરતા હોય ને એટલે ઉતરી ઉતરી બોલવાની જરૂર નહીં ને કોઈ તમે કોઈ જેવા તેવા નહીં. હા,
અલ્યા તમારું અમે તો જિંદગીનું બોલતે આવડો છે.
એવું એમ આ હો ના આવડતું, નીકળી રહ્યો હડો.
ઓવે
દ્વાર પાડશું હું.
તમે દાદાગીરી ના કરો, મારે નીકળવું છે ને એટલે નીકળી જાય હું.
આ તો નીકળો, આ ઘર મારું સમજી લો.
તમારા કહેવાથી નહીં નીકળવું અહીંથી. આ લોકા મુઠાન તો ભેગો થવા જો, જો આગળ ભેગો થાય ને માતાના ભાજી નાખો.
હું મોટો નહીં. બસ બસ હવે બસ.
હા,
આવા શોગન ખાવા વાળા તો ચેટલાય જતા રહે ને ચેટલાય આયા.
અને તમારા ભાઈબંધની એટલી બધી પડી હોય ને, હા, તો વચ્ચે પડજો તમારે જોવું હોય તો.
હા,
હા,
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં. એની પેલા હારો ઢાલ ને તલવાર બનશે અને પછી એને આગો કરશે. હા
અરે બહુ આ દાગો થાય છે ને, ઓમમ થાય છે ને, હાથે જ પેલો જ હાથ થાળમથી તમારો.
હા,
હા,
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં. એટલે એવા તો મટી ગયા કાઢવા વાળા, મટી ગયા હાથ કાઢવા વાળા તો. હા, આજે લે કોઈ ગોમમાં પેદા નહીં જોઈ લે.
હમણાં કોઈ
હા, એ બંગડીઓ નહીં બતાવવાની. યો ખાલી તડીફ કરવી.
લે ઉંમર લાયક છે ને હમણાં હેજી હેજી મારે બારમું હરવાનું થાય હોય કણ હમણાં.
ચાલો કોઈ નહીં હો, હજી એકણ કોઈ નહીં, પછી માર ખાઓ એમ.
તારો ભાઈબંધ આવે ને, તારો ભાઈબંધ એટલે કે છે કે હરીભા હતા બે હજાર રૂપિયા લેવા અને કઈ ગયા છે કે હોજ પડતે પડતે મારા બે હજાર રૂપિયા તું મને નહીં આલી તો ઘરમાં પડીને માર્યો તને.
હે
હા,
અડું કયો, હું અડું કયો. હરી આવ્યો તો અને એમ કીધું છે કે બે હજાર રૂપિયા જે હું વાઘુજી પાસે માગું છું ને એને મારે લેવા નહીં. બરાબર આવું કીધું તો હજી તારાથી થાય કરી લેજે.
ભેગો ભેગો થવા દો, ઓકા મુઠા ખાલી ભેગો થવા દો.
જા
હા, પછી એની શું વલા આવે છે જોજો.
ન્યાકડો અત્યારે ન્યાકળ.
જો હેડ્યા બાસ્કુજી,
વાઘુજીને ઘેર જવું છે.
ચમ
એટલે કેટલાય દાડાથી પૈસા બકાઈ લઈ જશે કે હું તમારી મજૂરી આવ્યો અને હવે હાથમાં આવતા નહીં.
રેવા દો, પાછા વળી જો.
ચમ પાછા વળી જો એટલે
વાઘુજી ઘેર નહીં, હું ઈકણ જ ગયો તો હાલ.
એવું છે એમ?
ઓવે લ્યા ભાઈ, મારે બે હજાર રૂપિયા લેવાના છે. અડધી રાતે લે મારા ઘેર કગરતા કગરતા આયા હતા કે હરીભાઈ મારા ઘેર દવાખાનું આવ્યું છે, મને બે હજાર રૂપિયા આલજો. એટલે કાળી રાતે આ હરીએ બે હજાર રૂપિયા કાઢીને આલ્યા હતા. પણ આ ઓકા મુઢો નહીં ઘેર ભેગો થતો કે નહીં રસ્તા ભેગો થતો કે નહીં ખેતરમાં ભેગો થતો. મારે પૈસા ચિયા ટાઈમે ઓના જોડેથી લેવા લ્યા.
એટલે હરીજી ભેગો તો મને થાય છે, પણ વાયદા ઉપર વાયદા આલ આલ કરે છે, શું કરવાનું કહો?
અને મને તો જાણી ભેગો થાય તાર તો પી ગયેલો હોય છે. મને અઠવાડિયામાં ભેગો થયો તો એટલે શું કીધું ખબર છે? આજની તારીખ આલી હતી અને કે હરીભાઈ આટલા વાગે આવી જાજો મારા ઘેર, તમને તમારા પૈસા મળી જાય. ઘરે જ અંદરથી વાસેલું છે, ચોથી પૈસા મળી મને મારા.
મને તાર આજનો વાયદો જ આલ્યો તો તેમ જ હું લેવા આવ્યો છું.
અલ્યા વાયદમ તો એક નંબરનો જૂઠો છે આર્યો. હવારે ભેગો થાય તો બપોરનો વાયદો કરે છે, બપોરે ભેગો થાય તો હોદનો વાયદો કરે છે. અલ્યા પૈસા ચાણી આલ છે.
પણ હેલી ફેર તો હરીજી મારા વાયદો સલબો નહીં, ઉપાડી ક્ષેત્રમાં લઈ જઉં.
ઘેર જાહન તોય તમે ઝઘડો કરીને આવશો બીજા હંગાત તમે.
ચમ?
અરે એનો પાડોશી નહીં, પેલો ભમી ગયેલો ફૂમતો આગો, એનો ઉપરામણ લઈને આવે છે કે મારા પાડોશીને તમારે નહીં બોલવાનું, મારા જીગરજાન ભાઈબંધને તમારે નહીં બોલવાનું, લ્યા પૈસા એના જોડે નહીં માંગવાના.
હા, તે મેલવી બે થાપ હોય એમ તો
અરે બાસ્કુજી મગજ તો જબર જૂતું, પણ બારમું હેજી વેજી કોણ હરે?
કે તને બહુ લાજી આવતું હોય તો પૈસા મારા.
એ અમે કીધું, મેં એ અમે કીધું, પણ બોલે બોલે તો શું પકવા દેશે?
તો એને એને ચો ફૂંચી ખાવા છે તારું અમે ઘેર.
કશું કોઈ નહીં.
હરીજી તમને ભેગો થાય ને તો મને જોઈન કરજો હો.
અરે ભેગો થાય તો હલકર ભાજી જ નાખો આ ગીતા વગર.
મારે તો ઉપાડી ક્ષેત્રમાં જ લઈ જાવ છે ને બધું કામ કરાવું એના જોડે.
બરાબર છે, હવે તો હું એ કંટાળી ગયો છું.
હેડો ને હમણાં હાલ પલળી રહ્યા હરીજી.
હેડજો.
લે બલ્લુ, શું કરે ભાઈ?
ઓહો, ગંધ ઉડી રહ્યા છો. ઓ વાઘુજી, તમને સાચી વાત કરું, તમારા દારૂ પીના ધંધા પર નહીં આવવાનું.
હા હા, ઓહો, તારું ભલું થાય તારું. નહીં આવવાનું એટલે કાળિયા તારા બાનું છે હોય કણ.
અરે પણ તમે ગંધ ઉડી રહ્યા છો અને એમાં ધંધા પર આવ્યા છો એટલે વાત કરો છો.
અરે એ તો પીવા છે તો મેં તો આવવાની હતી.
હા, તમે ભલે પીનાયા પણ તમને એક રૂપિયાનું બાકી મળશે નહીં.
શ્યામ
અરે આગળના આઠસો રૂપિયા તમે નહીં હાલતા વાત કરો છો.
કાળું અમુક પટાવા આવ્યો કાળું. ઓએ ઓય, સાતસો આઠસો રૂપિયા શું કરે છે?
નોમું પટાવા.
મગજની પથારી ફેવરી ને કે થાપા દોત તારા પડ્યા છે ગલ્લામાં હમણાં.
અરે શેટા ઉભા રહો, નોમું પટાઈ દો તમે તાર.
કાળિયા પૈસા પૈસા હું કરી લ્યા.
ઓહો, ના તો ચોક બેંકમાં બેંક લૂંટીને આયા હોય.
મારે હાહરીમાં સો વીઘા જમીન વેચીને આટલો ભાગ આવ્યો છે.
હે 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 બાપુજી, આટલા બધા પૈસા ચોથી લાયા તમે?
હા, કેટલા હતા તારા? તારા કેટલા હતા એ વાત કરી કી.
અરે મારા તો સાતસો રૂપિયા હતા, પણ તમે આટલા બધા પૈસા ચોથી લાયા?
કીધું તો ખરા કે મારા હારીમાં સો વીઘા જમીન વેચી છે, એનો ભાગ આવ્યો છે.
સો વીઘા જમીન?
ઓવે
એટલા બધા જમીન વાળા છે?
એ તો હોય જ કે યાર.
તો પછી તમે ચમ આવા પાછા છો? ઓ વાઘુજી, લાવ હું ગણું, લાવ.
પકડ સાતસો બાકી હતા ને તાર ત્રણ હજાર પકડ કાળિયા એડવાન્સ માં દીધા તને.
ઓવર ત્રણ હજાર રૂપિયા.
ઓવે તો હવે ના પાડી ને બાકી ના પાડી ને તો દોત તારા પડ્યા છે હોય તારા મહિને.
હા તે કશો વાંધો નહીં, ના તો નહીં પાડો, પણ આ ચશ્મા ચોથી લાયા?
હા, ચશ્મા તો તડકો લાગતો તો લે આજ તો બહુ.
તડકો?
હા હા,
એ વાઘુજી, તમને શરમ આવે છે?
કેમ?
આ વાતાવરણ કેવું છે, ચોથી તડકો લાગતો હશે?
ઓવે વરસાદ પડતો તો વાસામાં એટલે.
વરસાદ વશમ પડતો હતો?
હા,
ચશ્મા પહેરેલા છે ને વરસાદ ચી રીતે પડ્યો વશમ?
એટલે પડતો તો એટલે પહેર્યા એટલે કાળિયા સમજતો નહીં યાર.
હવે તમને સાચી વાત કરું, આ ચશ્મા તમે હાલ હાલ કાઢી નાખો.
હા, કેમ?
અરે વાતાવરણ ખરાબ છે અને અંદર અંધારું લાગતું છે તમને. જો ચોક ઢિસકણા તો પડીને મરી જવાના પૈસા પડી રહી એમની.
ઓવે લે નહીં
હા, ચશ્મા મને આલી દો એમ કરો.
હવે દેખાણું લે.
દેખાણું ને?
હા
મારા ચાલે ગલ્લા પર કોઈ વાંધો ના આવે.
હારું, એ તો પછી હું લઈ જાય, રાખજે તાર જોડે.
હા તે કશો વાંધો નહીં, લઈ જજો, આલી દે બસ.
કેટલા આલ્યા?
ત્રણ હજાર રૂપિયા તમારા, ત્રેવીસો રૂપિયા જમા.
જો હવે ના પાડી, હવે ના પાડી તો મરી ગયો હો.
હમ કાંઈ ઉડી રહ્યા છે એક તો.
પૈસાનો વ્યવહાર આપણે સોખો છે.
હારું, ફટાફટ હેડવાન કરો, ખોટા હેરાન કર્યા વગર, અને પૈસા આતવજો.
તારું ભલું થાય તારું ડુંગળી જેવા તારા ડોળા છે, ભાળતું બાળતું નહીં ને કે થાપાયો હમણાં મૂર્ખા.
એ હું નહીં ભરતા એમ? હે તારે લે મારા પૈસા નહીં આલવાના લ્યા. બે હજાર રૂપિયા તો ચાંદનો લઈ ગયો છે. કોઈ દાડો સાચો વાયદો આલતો નહીં, કોઈ દાડો હરખો ભેગો થતો નહીં. અલ્યા તારા ઘેર પૈસા માંગવા જા એટલે હેજી વેજી પેલો ડાબડી મુઢો પાછો ઉપરમણ લે હે કે મારો ભાઈબંધ છે, રમણ ભમણ નહીં બોલવાનું, એના ઘેર પૈસા માંગવા નહીં આવવાનું. અલ્યા પૈસા લેવા અમારે ચોકન જવાનું કે છે.
આજે ફૂમતે ઉપરા લીધી
ઓવે અલ્યા કોક દાડો એ ભગવાનની સોગંદ પટાઈ નાખ્યો હું. હા અલ્યા હું
ચિયો પટાવશે. तेरे में वो हिम्मत नहीं है कि अरे तेरे बा में वो हिम्मत नहीं है जो मेरे भाई बहन को तू हाथ लगाए।
એક તો પૈસા લઈ ગયું છે ને બાઉદી ના બોલ, નકી દોધ ભોય રખડતા છે હમણાં.
એ
પૈસા ચાણી આલવાના છે તારે?
તમારે મારા અહીંયા કોમે આવવાનું છે કે નહીં આવવાનું કહેજો પેલા.
મજૂરી કરી માણસો મરી ગયા, હવે આપણે મજૂરી બજૂરી કરવાના નહીં.
હા તે લાવો પૈસા પાછા લાવો. હળો. મજૂરી ના કરવી હોય તો કોઈ નહીં, પૈસા પાછા લાવો.
પૈસા જોવે છે ને તારે, તારે પૈસા જોવે છે ને
ઓવે મફત આવે તારે.
મારે પૈસા લેવાના છે મારા.
કેટલા છે બોલ.
તારી એટલે કોઈ તમે દાદોનમાં નહીં આવતા લ્યા. મેં વ્યવહારે તમને બે હજાર રૂપિયા ઉછીના આલ્યા હતા, એટલે મારે બે હજાર રૂપિયા જોવી છે.
એ ફાલતુનું જ્ઞાન બંધ કર. કેટલા માગી છે એમ કે તારે
બે હજાર રૂપિયા
તમને નહીં ખબર તમે લઈ ગયા છો એ
પણ તારા મોટા બોલ કે હજાર રૂપિયા જો વીસી લે મૂર્ખો.
હજાર રૂપિયા.
પૈસા પૈસા શું કરો છો? તાણી
ચોથી યાદ હોય ચિયો માણસ કેટલા પૈસા લઈ ગયો છે. એટલે પાંચસો ઉઘરણિયા હોય એના ઘેર આવે છે.
કેટલા હતા? કેટલા હતા?
બે હજાર રૂપિયા,
છ સાત આઠ નવ દસ, પાંચ હજાર પકડ.
બે હજાર ને પાંચ હજાર.
એ બધું જ્ઞાન તારા જોડે રાખ, પોસ પકડ મૂર્ખા. અને હવે કોઈ દાડો મારું કે મારા ભાઈબંધનું નામ ના લેતો, નકર દોત તારા પડી જાય.
અરે એમ નહીં વાઘુજી, આ તો તમે પૈસા નતા આલતા એટલે રીસડી હતી, પૈસા આલ્યા એટલે રી ઉતરી જઈ.
ના,
એ વાઘ ના ના
આ દુનિયા છોડીને જતા રહ્યા હતા અમે, દુનિયા છોડીને જતા રહ્યા હતા, ઘર મિલીને જતા રહ્યા હતા, મારું ઘર નતું પડ્યું કામ.
એમ નહીં કે તો ચોકન ભેખડ પાડી.
હવે એ મારી વાત હોભળ, પાડા પાડીનું કોમ ના રાખ, તું બળી ખા સોનો મનો.
મારા લાવો કે હજાર.
કેટલા હતા તારા? ઉભો રે, હજાર હતા ને?
ઓય
ચાર પાંચ છ. પૈસાનું નામ હવે નહીં લેવાનું હો વાઘુજી જોડે, પૈસાનું નામ હવે નહીં લેવાનું.
ના, એટલે હું પૈસા નામ નતું લીધું, તમને ખાલી મજૂરી હાથવા આવ્યો હતો.
ઓય
બાસ્કુજી
હું મારું ઉપરા લીધું હરી.
ઓવર ડાબડી મુઢાઈ ઉપરા લીધું તું
એ
ફૂમતા કાએ.
ખુમતા કાકા કહેવાનું.
હા ફૂમતા કાએ ઉપરા મને લીધું તું હો. હેડો કી લે પી ગયેલા છે બંધમાં આવી એની પેલા હેડી નીકળવાથી પૈસા મળી ગયા આપણે આપણા પાંચ હજાર રૂપિયા બે હજાર રૂપિયા ના.
ઓય
ખરેખર વાઘુજી તમે યાર ઘેર નતા ને ઉઘરાણી આ તો.
ઘણા ભાઈ બંને જોયા પણ તારા જેવો નહીં, ઘણા ભાઈ બંને જોયા પણ તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર થા તો ભાઈ. કુમતે ખરેખર અમુક હોય ને એ ભાઈ બંનેના પારખ લેતા હોય છે, પણ મારે પારખ લેવાની જરૂર પડી નહીં.
હે હે નહીં
તમારા પારખ મન મળી ગયા
અલ્યા તમે શું
એટલે મારા ઘેર ઉઘરાણી આયા અને તે ઉપરા લીધું મારું.
હે
ખરો ખરો હો, ખરો ભાઈબંધ ખરો. પણ ચિંતા કરશો નહીં, મેં તમારા માટે વિચાર્યું છે, વિચાર્યું છે, ચિંતા નહીં કરવાની.
ખરેખર હે શું વિચાર્યું? હે
લે ભાઈબંધ માટે તો જાન જીગર આપી દેવાનું, તો પછી આ તો શું ચીજ છે. તાણી લાયો છું હું હું રૂપિયા વાળો થઉં ને મારો ભાઈબંધ ગરીબ રહી ના ચાલે.
શું શું લા
ભાઈબંધને રૂપિયા વાળો કરવાનો. તાણી ભાઈબંધ છે તો બધું છે. જો પેલા ઉઘરાણીયા હતા ને એમ પટાઈ નાખ્યા મેં, બરોબર.
એટલે
હો, બે હજાર માંગતા હતા, ત્રણ હજાર વધનાર લીધા.
હા
બરોબર. બલ્લુ ને પટાઈ નાખ્યો, બાસ્કુ ને પટાઈ નાખ્યો, હરિયાને પટાયો, ડબલ આલી દીધા, ડબલ.
એવું એટલે પૈસા આલ્યા ને બરાબર. ના ના કેમ
પણ તમને ડબલ નહીં આલું હું, તમને ડબલ નહીં આલું, તમને ચાર ગણા આલ્યો હું.
કેમ મારે તો હેડી હેડી મારું બેટું પૈસાની નોટો આવી છે.
તમને છે ને હું કેટલા છે? એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ, પકડો અઠ્યાવીસ, બરોબર, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પોત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ, પકડો પૂરું.
શું કર્યું?
હવે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઉડતાલીસ ઓગણપચાસ પચાસ, તમારા પૂરા
હે હે
પચીસ હજાર રૂપિયા પકડો તમે.
એવું બરાબર.
હવ બરોબર.
હે
આવી ને આવી ભાઈ બની આપણે નિભાવવાની છે, બરોબર.
એ તો આવીને આવી નિભાયો ખરેખર. વાઘુજી તમે ઘેર નતા ને, હરી આવ્યો બરાબર.
હા હા,
રમણ ભમણ બોલવા માંડ્યું લ્યા, એ ઓકા મુઠા નેકર નેકર લ્યા, મારા પૈસા લાય. મેં કીધું એ મોટું આમ ભરીને વાત કરજે, એ મારો ભાઈબંધ છે બરાબર છે, એને હું ઢાલ ને તલવાર છું. હા પેલા જે કેવું એ મને કે.
આવું કીધું.
આટલું બધું ઉતાવળું બોલ્યો તો. હા
વાહ ગટુ વાહ, ખરો ખરો હો.
પછી ઘણો પીધો યાર.
હા હા,
પછી એનો બોલ્યો કે કછો હતો નહીં, ઓયથી તો હું જાઉં છું, પણ ઓકા મોટો છે ને રસ્તામાં ભેળો થાય ને એટલે એના ગભામાંથી હાથ કાઢી નાખ્યો. મેં કીધું એ મોટું આમ ભરીને વાત કરજે, આ બંકો પેલો આડો ઉતરશે અને પેલા કોને વધેરવો પડશે તારે.
તારું ભલું. હા, અરે બંકો હજુ મરી નહીં ગયો હોય.
મરી નહીં ગયો કીધું. હા પછી ગભરાઈ ગયો યાર, બોલે બોલે પોકવા જ નહીં દીધો.
ખરો ખરો હો ખરો. ના હોય એ મન ભેગું થયું તું ત્રણ હજાર વધારે આલ્યા, તે શબ્દ બોલ્યું નહીં.
એવું
ઉવે ઇન બાસ્કુ બે
એટલે પૈસા તો એટલા આટલા બધા
એ તો મારે હારી હો વીઘા જમીન વેચીને તે ભાગ આવ્યો.
એવું એટલે બધા અહીંયા ભાગના પૈસા કજુ આબાના
હોવે હા, ભલે બેંકમાં મળ્યા ને મવ.
બેંકમાં મળ્યા આ ઘર માટે.
અરે તો વાપરવા લાવ્યો ખાલી, પટી ગયા, કશું નહીં.
તો હું શું કહેતો હતો વાઘુજી, છેલ્લો તો તમારે નરવો થઈ ગયો છે, મારે અરે લુગડે ઇસ્ત્રી કરાવવા જવું છે, તો છેલ્લો હાલો તો હું ઇસ્ત્રી કરાવતા હું એમ.
હા, અબે તેરે નામ કા કુત્તા પાલુ, ઠેલો માગે મૂર્ખા જીવમાં જીવ.
જીવ તો ના મગાય લ્યા, તું તો મારો જીવ છે યાર.
તાણી જીવમાં જ લે, ઠેલો લઈ દો ભાઈ. તમે મારા માટે ચો ના છે.
નહીં, કાઢી લીધા રે એમ.
એટલે એટલે મોં હોય તો આલ્યું એમ.
હા હા,
હમ એ તો કોનામ નહીં.
હું આરામ કરું છું હવે, ઊંઘું ઘડી વાર.
હે, આબુ નહીં ગમો, આબુ નહીં.
હા, ના તમે લઈ આવો.
સારું સારું,
હો
આવજો.
એ હા.
એ હા, મારું બેટું હેજુ હેજુ ખરેખર એવો લાભ થઈ ગયો છે ને, ઓની ભાઈબંધી રાખવામાં આટલો બધો મને ફાયદો થાય મને ખબર નથી. હવે છે ને ભાઈબંધી છોડવી જ નહીં. હા.
આગેવાન, આગેવાન, લાવો હેડો મોબાઈલ લાવો.
હા, શું બોલે?
મોબાઈલ ખરીદવા આવ્યો છું હું.
મોબાઈલ લેવા આવ્યા છો?
ઓવે હે કને આયો વળી?
લેટ પડી ગયા તમે. મોબાઈલ તો વેચાઈ ગયો, ગામમાં આલ્યો છે, એક છોકરાને જ આલ્યો છે.
હવે મફુજી મારો મોબાઈલ લેવાનો હતો.
પણ એ તો હું હવે કેટલા દાડા વાઈટ જોઈને બેહેરું. આ મારા આખો દાડો છોકરો ફોન નતો મેલતો, ગેમ રમતો હતો, એટલે વેકવો પડ્યો મારે.
એવું છે, પણ તાણી મારા જોડે પૈસાની સગવડ નથી ને હવે પૈસાની સગવડ થઈ ગઈ છે.
હવે વળી ચોકડ મવડો જ રહ્યો.
અરે મફુજી, મવડો તો હોમેથી જરીને જતો રહ્યો છે.
ઓહો, એટલે જો વ્યાજ આલ્યા હતા
ઓવે અરે નાના મફુજી, વ્યાજમાં પૈસા હું નહીં આલતો હો.
એવું છે?
હા, વ્યાજનો રૂપિયો ના ખાઉં હું.
તો પછી આયા ચોથી?
અરે આપણે વાઘુજી નહીં, એના જોડેથી મારા બે હજાર રૂપિયા લેવાના હતા.
હા
ચટલા દાડાથી મને બકાઈ બકાઈ કરતા હતા, પણ મફુજી આ તો શિખર વાઘુજી ચોથી બંડલ લઈને આયા છે, બંડલ લઈને આયા છે બંડલ.
હા,
અને મારે બે હજાર રૂપિયા લેવાના હતા ને એની જગ્યાએ મને પાંચ હજાર રૂપિયા આલ્યા. અને પેલા બાસ્કુજીને ખાલી હજાર રૂપિયા લેવાના હતા ને એની જગ્યાએ ત્રણ હજાર રૂપિયા આલ્યા વાઘુજીએ.
ઓહો, એટલે મૂર્ખે બે વીઘા વેચી માર્યું શું?
તો તાણી મફુજી તો હવે મને નહીં ખબર હો.
એવું છે?
ઓવે થેલો ભરાયેલો હતો અને થેલામાંથી બંડલ કાઢ્યું.
ઠેલામાંથી બંડલ કાઢ્યું?
ઓવે
મને લાગે જમીન વેચી મારી.
ઈ તો મને નહીં ખબર હો મફુજી,
હા, એ તો બરોબર છે, પણ તમે વધના ચમ લીધા પૈસા?
ઈ તો રાજી થઈને આલ્યા છે.
એટલે વાઘુજી કોઈ દાડો રાજી થઈને આલી?
સાચું કઉ છું,
એટલે ના આલી કું છું, એ વાઘુજી છે, તમે ઓળખો છો કે નહીં ઓળખતા? અને કોકના વધના પૈસા ના લેવરો આપણે પાછા આલી દો. અને એમાં એને દારૂ પીધેલો હતો
ફૂલ પીધેલો હતો હો.
તો તો ફોન ભૂલી ગયા છે, અને ફોનમાં આવશે તો પથારી ફેરવી નાખશે. ત્રણ ગણા લે એ વાઘુજી છે, પાછા આલી દો વધના.
એવું છે. હાલ દે હાલ દે ભાઈ,
હરમ ના એ તો હરમ ના, અને એ વાઘુજી ના છે.
હારું. અને મફુજી બીજો કોઈ હારો સસ્તો ફોન હોય કેજો હો.
હા, હારું હારું, એ પૈસા પાછા આલી દો.
હારું હારું, હાલ દે હાલ દે હો.
ઓય.
આહા, અરે મફુજી તમે તો કહો એ માટે થોડા કોઈ પૈસા પાછા આલો. અરે ઓકા મુડાએ બે હજાર રૂપિયામાં મને બે મહિના કગરાયો હતો, હવે ત્રણ હજાર રૂપિયામાં હું એના ત્રણ મહિના કગરાયો. હા.
હા, મારું પોંથો પાટણ, હા.